ॐ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં. કેમ છો? I hope તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. મારા પ્રભુના ચરણોમાં પ્રાર્થના છે કે તમે અને તમારો પરિવાર ખૂબ જ સુખી હોય, સ્વસ્થ હોય અને સુરક્ષિત હોય. તો આજે થઈ ગઈ છે શુક્રવારની સવાર અને જુઓ, નેન્સી સવાર સવારમાં ઝાડુ પોતા લગાવવા માટે આવી ગઈ છે, એટલે એ એનું કામ કરશે. તો પહેલાં એણે ઝાપટી દીધું હતું સરસ, આખા ઘરમાં ઝાપટ ઝૂપટ કરી દીધું હતું સરસ. અને પછી એણે કચરા વાળવાના ચાલુ કરી દીધા હતા અને મેં મારી સેવા પૂજા કરી દીધી, ચા નાસ્તો અમારો થઈ ગયો અને પછી હું આવી ગઈ હતી રસોડામાં. તો દાળને બધું લાઈન મૂક્યું હતું, પણ ડબ્બા ધોવાના બાકી હતા ને, એટલે પછી ડબ્બા ધોઈ દીધા હતા અને એને કોરા કરી અને પછી એની અંદર મગની મોગર દાળ અને ફોતરાવાળી દાળ બે ડબ્બામાં ભરી દીધી હતી. અને આજે બનાવવાનું હતું એમ બી મગની મોગર દાળ બનાવવાની હતી, છૂટી દાળ, ભાત, કઢી, રોટલી. અને જો આપણે તો હજુ બોર્નવિટાના જ આપણે ડબ્બા વાપરીએ છીએ કે ડબ્બામાં કેવું કે કંઈ બગડતું નહીં, એટલે એમ થાય કે ડબ્બા હજુ સુધી ચાલે જ જાય છે. પહેલાં છોકરા નાના હતા એટલે બોર્નવિટા તો લાવવાનું હતું જ. હવે મોટા થયા એટલે ક્યાં કોક દિવસ આવી જાય બોર્નવિટા, યાદ આવી જાય અત્યારે નેન્સીને, તો વળી બોર્નવિટા ઘરમાં આવી જાય ને તો પછી ચા જ પીવે બધાય ઘરમાં. તો મેં દાળને બધું ભરી દીધું હતું ડબ્બામાં અને એટલામાં આપણે ચાના વાસણને બધું ધોવાઈ ગયું હતું. તો મેં કીધું સેવાનો વાસણ પહેલાં લૂસીને મૂકી દીધો અંદર અને પછી જો અમે ભાત બનાવવાનો હતો તેના માટે ચોખાઈ લઈ લીધા અને દાળે લઈ લીધી. કે દાળને આપણે કેવું 2થી 3 વખત આપણે ચોખ્ખા પાણીથી એને ધોઈ દીધી અને ચોખા લીધા હતા કે ભાત બનાવવા માટે.
કે એને પણ આપણે સરસ બે ત્રણ પાણીથી સરસ ધોઈ દીધા હતા. અને બે દાળમાં અને ચોખામાં બંનેમાં પાણી ઉમેરી અડધો પોણો કલાક જેવું પહેલાં આપણે પલળવા દઈશું, પછી જ એને આપણે ગેસ ઉપર મૂકીશું. તો કેવું થાય કે થોડી વાર પલળ્યું હોય ને દાળને ચોખાની, તો પછી થતો એને વાર થતી નહીં. અને પેલું તો ખાસી વાર સુધી ગેસ આપણે ચાલુ રહે અને દાળ એવું ચડાવવામાં આવે તો કંઈ મજા આવતી નહીં. એટલે જુઓ, મેં ચોખાની અંદર એ પાણી રેડી દીધું હતું માપસર, પછી મીઠું નાખ્યું અને થોડી ઘી નાખ્યું હતું. પછી બાંધી દીધો હતો આપણો લોટ. તો લોટની અંદર મેં મીઠું, તેલ નાખી અને સરસ માપનો જ લોટ લીધો હતો. વધારે કંઈ બનાવવાની હતી નહીં રોટલી. એટલે સાંજેનો પ્લાન કંઈક અલગ જ હતો, એટલે રોટલી થોડી બનાવવાની હતી. એટલે જો રોટલીનો લોટે મેં બાંધી દીધો સરસ. એટલે કેવું થાય કે લોટે અડધો પોણો કલાક જેવું પલળે ને, તો પછી એની રોટલી એ સરસ એકદમ પોચી પોચી રૂ જેવી સરસ બની જાય છે. અને હવે મારે દાળ વઘારવાની હતી ને, એટલે વઘાર તો મૂકવાનો જ હતો મારો. એટલે યાદ આવ્યું કે મેં કીધું, લઈ કીધું પહેલાં થોડા મરચાં સમારીને એને વઘારી દઉં, કે સાંજે ચા નાસ્તો કરવો હોય કે સવારે ચા નાસ્તો કરવો હોય તો જોડે મરચાં તીખા હોય તો થોડું ટેમ્પો રહી જાય આપણે. એટલે મેં થોડા મરચાં વઘારી સમારીને એને વઘારી દીધા હતા. તો જુઓ કે સરસ લીલાછમ જેવા મરચાં છે, પણ થોડા તીખા હતા એટલે હાથમાં નેન્સી મને આવીને કહી જ ગઈ હતી કે મમ્મી, તું હાથેથી ના સમારતી મરચાં, ચપ્પાથી ના સમારતી, એમ કે તું એને કાતરથી જ સમારજે. પણ મેં તો વળી હાથેથી જ સમારી દીધા હતા બધાએ મરચાં અને એને વઘારી દીધા. તો એને કાઢી અને પછી એના એ તોસરામાં પછી મેં થોડું તેલ મૂકી અને એની અંદર દાળે વઘારી દીધી હતી. કે તો વઘારમાં મેં લીલા મરચાં નાખ્યા હતા અંદર અને મીઠો લીમડો નાખ્યો હતો. અને પછી દાળની અંદર મીઠું, મરચું, હળદર, ધાણા જીરું નાખી એને ધીમા ગેસે ચડવા માટે મૂકી દીધી. તો જો આપણા મરચાં થોડા ઠંડા થયા ને, એટલે એની અંદર થોડું મીઠું નાખ્યું અને થોડું ધાણા જીરું નાખ્યું હતું. તો હવે કઢી બનાવવા માટે છાશ લઈ લીધી હતી આપણે. તો છાશ ઘરમાં હતી નહીં, એટલે નેસુન પપ્પાને ફોન કર્યો હતો, તો એટલે છાશની થેલી અને કોથમીર બે આવીને આપી ગયા હતા એ. એટલે પછી હું નીચે જઈને લઈ આવી હતી. તો છાશની અંદર જો અમે અંદર થોડું પાણી નાખ્યું, મીઠું નાખ્યું હતું, ધાણા જીરું થોડું નાખ્યું અને ચણાનો લોટ 2થી 3 ચમચી જેવો જોઈતા પ્રમાણમાં લીધો હતો. અને અંદર થોડા મરચાં ઝીણા ટુકડા કરીને લીધા હતા, મીઠો લીમડો નાખ્યો હતો, એક ડાળી અને ગોળ લીધો હતો. કે આપણો ગુજરાતીઓનો તો દાળે ખાટી મીઠી હોય અને કઢીએ ખાટી મીઠી હોય મસ્ત. તો થોડી ખાટી મીઠી કઢી હોય ને તો મજા આવી જાય આપણને ખાવાની.
અને દાળમાં જો અમારે ફરીથી થોડું પાણી નાખવું પડ્યું હતું. ખબર નહીં કેમ આ વખતે દાળ જૂની આવી ગઈ હતી કે શું થયું, પણ મારે ચડી નથી ને તો વહેલા આપણે પલાળીને મૂકીએ ને દાળને તો દાળ થતાં વાર થતી નહીં. મોગર દાળને ચડતો સહેજે વાર થાય નહીં. અને એટલામાં જુઓ કેવું અંધારીને આવ્યું હતું અને વરસાદે ધીમો ધીમો ચાલુ થઈ ગયો હતો. એટલે રસોઈ બનાવતા બનાવતા હું જોવા આવી હતી કે કેવો વરસાદ પડે છે, એટલે બારીમાં હું જોવા આવી હતી. તો કઢીની અંદર આદુએ છીણી લીધું આપણે અને પછી એને કઢીને આપણે મૂકી દઈશું ગેસ ઉપર સરસ ઉકળવા માટે. ધીમા ગેસે એને ઉકળવા માટે મૂકી દઈશું. તો કોથમીર આવી હતી, તો કોથમીરમાં તો બહુ માટી માટીવાળી હતી, એટલે જે પાછળનો જે ભાગ હોય એને મેં કાપી લીધો હતો અને પછી એને સરસ ધોઈ દીધી હતી. અને જુઓ, મેં સરસ દાળની અંદર એ સમારી લીધી હતી અને કઢી મેં ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દીધી હતી. અને જુઓ, ભાત સરસ આપણો થઈ ગયો છે. બેઠો ભાત મૂક્યો તો આવી રીતે તો નાની તપેલીમાં, એટલે દાઝવાની ચિંતા નહીં, ભાત નીચે અડે નહીં. આમ એકલો ભાત મૂક્યો હોય તો પણ અડી જવાની આપણને બીક રહે નીચે કે કદાચ ચોંટી જશે. એટલે હું આવી રીતે તપેલી અંદર કોટલો લઉં, નીચે પાણી મૂકું અને એની અંદર તપેલી, નાની તપેલીમાં હું ભાત મૂકું. અને હવે આપણે વઘાર કરી દઈશું કઢીનો. તો કઢીનો વઘાર કરવા માટે લઈ લીધું હતું થોડું તેલ, થોડું ઘી લીધું હતું, બે અડધું અડધું મેં લીધું હતું. એની અંદર રાઈ, જીરું, પછી બે લવિંગ નાખ્યા હતા અંદર અને એક ટુકડો તજનો લીધો હતો. હિંગ હતી નહીં, 2 દિવસથી ખલાસ થઈ ગઈ છે. બજાર બે વખત જઈને આવું બજાર, પણ યાદ આવતું નહીં મને લાવવાનું, ભૂલી જ જવાય છે. અને કેવું થયું હતું કે કઢીની અંદર જ્યારે મારે કોથમીર નાખવાની હતી ને, એ વખતે મારે કેમેરાની સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી વિડીયોની, એટલે એ ખુલતું નહોતું, એટલે એનો વિડીયો લેવાનો રહી ગયો હતો. પછી નેન્સીએ મને કરી આપ્યું હતું સરખું, થોડું ડિલેટ જે કરવાનું હોય એ કરી આપ્યું હતું. અને પછી પાછો મારો મોબાઈલ ચાલુ થઈ ગયો હતો. અને જો આપણે આવી ગયા હતા રોટલી કરવા માટે, તો જો આ બધી રોટલી મેં કરી દીધી હતી વારાફરતી. અને બધી જો ફૂલી ફૂલીને કેવી સરસ તૈયાર થઈ છે રોટલી. ગયા હતા બપોરના 1:20 અને અમે જમવા માટે બેસી ગયા છીએ. તો જુઓ, જમવામાં તો તમને મેં બતાવ્યું જ છે આગળ કે છૂટી દાળ, ભાત, કઢી, રોટલી બનાવી હતી, જોડે લીધી છે ડુંગળી મસાલાવાળી અને ગોળ. અને જો નેન્સુન પપ્પા તો જમવા માટે બેસી ગયા છે અને નેન્સુની રાહ જોવાય છે. નેન્સી અંદર ગઈ છે, હમણાં આવશે. કેવું બન્યું છે આજે જમવાનું?
એકદમ.
સારું બન્યું છે?
Super super.
તો અમે જમીન કામ પરવારીને ફ્રી થયા હતા એટલામાં તો જુઓ કેવું અંધારીને ગોટ થઈને આવ્યું છે કે બહારના રૂમમાં તમારે કશું દેખાતું એ નહોતું, એકદમ અંધારું થઈ ગયું હતું અને ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો જુઓ કેટલો સરસ વરસાદ પડે છે. ખરેખર વરસાદ જોવાનો પણ એક લાવો હોય છે. મને તો ખરેખર બહુ જ મજા આવે છે કે વરસાદ પડતો હોય ને એટલે આવી રીતે બારી આગળ આવીને ઊભી રહું હું. મને વરસાદ જોવો બહુ જ ગમે છે. જોઈને ખૂબ જ ખુશ થઈ જાઉં હું. વરસાદ પડતો એકદમ ઠંડી ઠંડી હવા આવતી હોય અને ખૂબ જ મજા પડી જાય. તો આજનો દિવસ મારો તો ખૂબ જ સરસ રહ્યો હતો. તમારો કેવો રહ્યો તે ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો. જો મારા વિડીયોમાં તમે નવા હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તો મળીએ કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય બોચરમાં.